નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણા હિન્દુ સમાજમાં એવા સાધુ સંતો પડ્યા છે કે જે પોતે બંધનમાં છે, પોતે લક્ષ ચોરાસીના બંધનમાં જે ભટકાઈ રહ્યા છે અને બીજા લોકોને એટલે કે જગતને મુક્તિનો માર્ગ બતાવે છે. તો તમે ગમે એટલા વેદ, ઉપનિષદ, ગ્રંથો, શાસ્ત્રો, રામાયણ કે ગીતા વાંચીને જ્ઞાન ભેગું કરી લો, તો પણ તે બહારનું જ્ઞાન તમને મુક્તિ આપી શકવાનું નથી. કારણ તે જ્ઞાન તમારા મગજમાં રહેવાનું છે અને મગજમાંથી તમારી જીભ ઉપર આવવાનું છે, પરંતુ તે જ્ઞાન તમારા હૃદયને, તમારી નાભીને સ્પર્શ કરી શકવાનું નથી. ઠીક છે, બહારના જ્ઞાનથી તમારી વાહ વાહ થાય થશે, તમારું સન્માન વધશે, તમે ભીડ ભેગી કરી શકશો, તમે રૂપિયા પણ કમાઈ શકશો, તમે બહાર બનાવટી અજવાળું કરી શકશો, પરંતુ તમારા અંદર તો કાયમ અંધારું રહેશે અને તમે ન બહારથી મુક્ત થઈ શકશો કે ન અંદરથી મુક્ત થઈ શકશો. કેમ કે મુક્તિ માટે તો તમારે અંદર અજવાળું કરવું પડશે. તો મુક્તિ માટે તો તમારે કબીર બનવું પડશે, નાનક બનવું પડશે, ગોરખનાથ બનવું પડશે, સંત રોહિદાસ બનવું પડશે, બુદ્ધ બનવું પડશે, કૃષ્ણ થવું પડશે અને રામ થવું પડશે. તમે ભલે આખી રામાયણ કે ગીતા લોકોને સમજાવો, પરંતુ એ જ રામાયણ અને ગીતા તમારામાં ન ઉતરે કે ન તમારી અંદર કબીરની વાણી તમારામાં ન ઉતરે અને તમે રામ, કૃષ્ણ કે કબીર ન બનો, તેમના ગુણ તમારામાં ન ઉતરે, તો તમારી અંદર અંધકાર જ છે. તમે ખુદ લક્ષ ચોરાસીના બંધનમાં બંધાયેલા જ છો. કેમ કે આપણે જોઈએ છીએ કે પાકશાસ્ત્રની આખી ચોપડી તમે કંઠસ્થ કરી લ્યો અને તેની ઠેર ઠેર કથાઓ કરો કે લાડુ આમ બનાવાય, સુખડી આમ બનાવાય, દાળ ભાત શાક આમ બનાવાય. તમે પાકશાસ્ત્રની ઠેર ઠેર કથાઓ કરો તો પણ તમને રસોઈનો સ્વાદ મળવાનો નથી કે નથી તમારી ભૂખ સંતોષવાની. એ તો પાકશાસ્ત્રમાં લાડુની થિયરી લખેલી હોય અને તે થિયરી પ્રમાણે તમે જાતે મહેનત કરીને લાડુ બનાવો તો તે લાડુ ખાવાથી તમારી ભૂખ સંતોષાય છે, તમને હૈયામાં હાશ થાય છે. આ તો એવું થયું કે અમે એક દિવસ અમારા કાળુભાઈ કાળુભાઈને તાવ, શરદી, ઉધરસની તકલીફ હતી, તો અમે તેને લઈને દવાખાને ગયા અને ત્યાં જઈને જોયું તો ડૉક્ટરને પણ તાવ, શરદી, ઉધરસ હતી. તો ડૉક્ટર ખુદ બીમાર હતો, તે તેની બીમારી ઠીક નહોતો કરી શકતો, તો પછી અમારા કાળુભાઈની બીમારી તો ક્યાંથી ઠીક કરી શકવાનો હતો? અને એ ડૉક્ટરે અમને દવા લખી આપી, પરંતુ જે દવાથી પોતે જ ઠીક થતો નથી, પોતાની જ બીમારી હટાવતો નથી, તે બીજાની બીમારી ક્યાંથી ઠીક કરી શકવાનો છે? એવી જ રીતે આજે ધર્મના નામે ધતિંગ કરનારા સાધુ સંતો મુક્તિ મેળવવાના દવાખાના લઈને બેસી ગયા છે અને દરેકને મુક્તિ મેળવવાનો માર્ગ બતાવે છે, પરંતુ તે પોતે જ મુક્ત નથી, તે પોતે જ લક્ષ ચોરાસીના બંધનમાં ફસાયેલો છે, તો પછી બીજાને તો મુક્ત ક્યાંથી કરી શકવાનો છે?
અને એ પોતે જ લક્ષ ચોરાસીની જેલમાં છે, પોતાના પગમાં જ બેડીઓથી બંધાયેલો છે અને બહારથી મુક્તિનો માર્ગ બતાવે છે. જે પોતે જ બીમાર છે તે તેની બીમારીને ઠીક કરી શકતો નથી અને બીજાની બીમારીને ઠીક કરવાની વાતો કરે છે, બીજાનો ઈલાજ બતાવે છે. તો શું જે માણસ મુક્ત નથી, જેના પગની અંદર જ બેડીઓ જકડાયેલી છે, જેના હાથની અંદર જ બેડીઓ જકડાયેલી છે, જે લક્ષ ચોરાસીની જેલમાં લક્ષ ચોરાસી યોનિમાં પોતે જ ભટકી રહ્યો છે અને એવા લોકો આજે મુક્તિનો માર્ગ બતાવે છે, તો શું તે મુક્તિનો માર્ગ સાચો હશે? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.